હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી, મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગીરધારી. ભોલી, એ ભોલી, રોજ ચા માગવી જ પડે? એમને માગ્યા વગર ન આપી દેવાય?
ભોલી વહુ, એ ભોલી વહુ, આજનું ન્યૂઝપેપર આવ્યું કે નહીં? મેં તો આજે વાંચ્યું જ નથી.
હા પપ્પાજી, આવ્યું છે ને, પણ ભોલા વાંચતા હતા, હમણાં ખમો, આપી છે હો તમને. શું ભાભી, તમે તો નવી નવી સાડીઓ પહેરીને ઘરના કામ કરો છો. નવી સાડી પહેરીને ઘરના કામ નહીં કરવાના. અને તમે ઓલી સાડી તમે પહેરી હતી ને કાલે, ઈ મારે જોવે છે, મને આપી દેજો. પણ બેનબા, ઈ સાડી તો તમારા ભાઈ મારી માટે લાવ્યા હતા.
ઈ જે હોય તે, તું છે ને ભોલી, ફેમિલીને સાડી આપી દેજે ડ્રાય ક્લીન કરાવીને પછી.
જો બેટા, તું વહુની સાડી છે ને એની પાસે રહેવા દે, હું તને બીજી સાડી અપાવીશ તાર લગ્ન થાય ને પછી.
નહીં પપ્પા, મારે આજે અને આજે જ સાડી જોવે છે. તમે સાંભળ્યું નહીં ભાભી? મારે આજે ને આજે જ સાડી જોવે છે.
ભોલી, તે સાંભળ્યું નહીં? આ ઘરમાં મારી ફેમિલી કહેશે ને એમ મત થશે.
અરે એક મિનિટ ભાભી, એ તો કયો, ભાઈએ તમને કઈ ખુશીમાં સાડી લઈ આપી? આજે અમારા લગ્નની એનિવર્સરી છે એટલે એમણે મને ગિફ્ટમાં આપી.
અરે વહુ, તમે શા માટે અહીંયા ઘરે બેઠા છો? આજના દિવસે તો બહાર ફરવા જાઓ, આજ તો તમે જઈ શકો છો. અને ભોલાને કે એક દિવસની રજા લઈ લે.
ના પપ્પા, એવું કઈ બહાર જવાની, ખોટા ખર્ચા કરવાની કાંઈ જરૂર નથી. અને એ બહાર જશે તો પછી ઘરના કામ કોણ કરશે? દીદી, તમે ચિંતા ના કરો, હું ક્યાંય નહીં જાઉં. ભાભી, તમારા લગ્નના આજે ત્રણ વર્ષ પૂરા થયા તો પણ અમારા ઘરમાં હજી સુધી નાના બાળકની કિલકારી નથી સંભળાણી. ક્યાં સુધી તમારે મોજ મજા કરવી છે?
જોવો તો કેવી વહુ છે, આ મારી ફેમિલીની વાત સાંભળ્યા વગર જ જતી રહી. બે શરમ સાવ.
જરા તારી દીકરીનું જો, ભાન છે બોલવાની? ક્યારે કોણ બેઠું છે, શું બોલવું જોવે, જરા પણ અક્કલ છે?
હા હો, બસ હવે બહુ છું. તમે તો છે ને રે વાત દો.
ભોલા, આ ઘરમાં કેવો નિયમ છે? કેમ, શું થયું? આ ઘરમાં મમ્મી પપ્પાનું કે તમારું કોઈનું ચાલતું નથી. આ ઘરનો બધો વહીવટ દીદી કરે છે. એ તો બધા કરતા નાની છે અને બધાની લાડકી છે, અને એટલે જ એને જે પસંદ હોય ને એ જ આ ઘરમાં થાય. બધું દીદીને પૂછીને જ કરવાનું. અને ત્યાં સુધી કે હું શું ખાઉં છું, શું પીઉં છું, શું પહેરું છું, એવું બધું દીદીને પૂછવાનું.
હવે તો હદ થાય છે ભોલા. કેમ, શું થયું? આજે સવારે તમે લાવેલા સાડી એને માગી લીધી. બોલો, એને ખબર હતી કે તમે કેટલા પ્યારથી લાવ્યા હતા, તો પણ. અરે ભોલી, એને ગમતી હોય તો આપી દે ને. આમ પણ એને જે ગમતી હોય ને વસ્તુ હું એને આપી જ દઉં છું. અને બીજી વાત તમને ખબર છે, આજે મમ્મી પપ્પાની સામે મને બાળકનું કહેવા લાગ્યા, તો બધાની સામે મારે નીચે જોયા જોયા જેવું થયું. તને કીધું ને ભોલી, એ નાની છે, એ કાંઈ પણ બોલે ને તો મન ઉપર નહીં લેવાનું. તું એને આ ત્રણ વર્ષથી જોવે જ છે ને, તું શા માટે તો તારો મૂડ ખરાબ કરે છે? હા, તમે સાચું જ કહો છો. આજનો આપણો સ્પેશિયલ દિવસ ખરાબ થઈ ગયો. કાંઈ ખરાબ નથી થયો. તો પછી આજે શું વિચારે છે? શું ભોલા તમે પણ. આ મારી એનિવર્સરી વહી ગઈ, થોડાક દિવસો થઈ ગયા, પણ આ મને ચક્કર ને માથું જ દુખે છે ને એવું કેમ થતું છે? આ ચક્કર બહુ આવે છે આજે. અરે ભાભી, શું થયું તમને? શું થાય છે તમને? કાંઈ નહીં, આજ સવારનું માથું બહુ ભારે ભારે લાગે છે ને ચક્કર આવે છે. તમે થોડી મને કામમાં મદદ કરાવો ને પ્લીઝ.
શું થયું, શું થયું બેટા?
મમ્મી, મને તો એવું લાગે છે કે આ મહારાણી કામ ન કરવાના બહાના ગોતે છે. ભાભીને ચક્કર આવે છે. ના દીદી, હું બહાનું નથી બનાવતી. મારે સારા દિવસો જઈ રહ્યા છે એટલે મને ચક્કર આવે છે.
અરે વાહ ભોલી, આ તો બહુ સારા સમાચાર છે. હા, આખરે ભગવાને મારી અરજી સાંભળી લીધી.
વાવ, કોંગ્રેસ ભાભી, મારી વાતની બહુ જલ્દી અસર થઈ ગઈ નહીં? આ શેની શુભેચ્છાઓ દેવામાં આવે છે? અરે કોઈ મને તો કહો.
અરે ભોલા સાંભળ, હું દાદી બનવાની છું અને આ સમાચાર હું તાર પપ્પાને આપીને આવું છું.
આજે હું બહુ જ ખુશ છું ભોલી. આ ઘરમાં ફેમિલી પછી કોઈ બીજું નાનું આવશે અને મારી બેનની જેમ લાડ લડશે. કોંગ્રેચ્યુલેશન ભાઈ. Thank you બેન. આખરે તારા ધોળા વાળમાં કલર કરવાનો ટાઈમ આવી ગયો ત્યારે તું બાપ બન્યો. અને મને તો એમ હતું કે આ મોજ શોખ ખાતર ભાભી માં બનશે કે નહીં.
મમ્મી, તમારી તબિયત કેમ છે હવે?
શું કરવું બેટા, આ પગનો દુખાવો છે ને એ મટવાનું નામ નથી લેતો.
દુખાવો તો સહન કરવો જ પડશે અને ડૉક્ટરે પણ કીધું છે કે ઓપરેશન તો આવશે જ.
મમ્મી, ઓપરેશન થઈ જાય ને પછી તું આરામ જ કરજે, જ્યાં ત્યાં ચાલવાનું ઓછું રાખજે, નહીતર પાછા પગ દુખશે.
અરે બેટા, આખો દિવસ હું ઘરમાં શું કરું? પહેલાં તો ફેમિલી હતી ને તે આખો દિવસ વયો જાતો, હવે તો એનાય લગ્ન થઈ ગયા છે. ફેમિલી સાસરે વહી ગઈ ને હું તો સાવ એકલી થઈ ગઈ. એક વરસ થઈ ગયું બોલ એને સાસરે ગયા ને.
મમ્મી, મેં તમને દવા આપી પગની, તમે ખાઈ લીધી ને?
હા બેટા, ખાઈ લીધી હો.
જો ફેમિલી ભલે સાસરે વહી ગઈ, પણ આ ભોલી વહુ છે કે નહીં, એની સાથે તારો સમય પસાર થઈ જશે.
અરે શું તમે તે ભોલી આખો દિવસ ઘરના કામ અને છોકરામાંથી ઊંચી આવે તો મારી પાસે બેહે ને.
તો કાંઈ નહીં, આ જો આ રહી ટીવી, તારે ટીવી જોયા રાખવાનું, બીજું હું?
પપ્પા, ટીવી ખરાબ થઈ ગયું છે. મેં રિપેરિંગ વાળાને બોલાવ્યો તો તો એણે એમ કીધું કે આ ટીવી છે ને રિપેર નહીં થાય, હવે નવું જ લેવું પડશે. અરે આ તો પૈડા ઉપર પાટું છે, કાંઈક ને કાંઈક વાત ઉપર નવા નવા ખર્ચા આવ્યા જ કરે છે. હમણાં ધંધામાં કાંઈ નથી અને ખર્ચા વધી ગયા છે.
જો બેટા, એક કામ કરને, તારા ફઈને ઈ છે ને એ નવું ટીવી લેવાની વાત કરતા હતા, તો આપણે એનું જૂનું ટીવી લઈ લઈએ, પછી જ્યારે આપણે સગવડ થશે ત્યારે નવું ટીવી લઈ લેશું.
સારું પપ્પા, હું છે ને ફુવા સાથે વાત કરી લઈશ. ભોલા, શું વિચારો છો તમે? કાંઈ ચિંતા જેવું છે? કાંઈ નહીં ભોલી, આ ઘરના બધા ખર્ચા કઈ રીતે પૂરા કરું એનું જ ટેન્શન છે. શું થયું? તમે જરૂર કંઈક મારાથી છુપાવો છો. અરે અત્યારે મંદી ચાલે છે બજારમાં ફૂલ, અને ઘરમાં નવા નવા ખર્ચા આવે છે, કેમ કરીને પોગાય? તમે ને પપ્પા પૈસાની સગવડ તો કરતા હતા ને? અત્યારે બધાના ધંધા ડાઉન છે ભોલી. ચાલ આપણે કોકને પાસેથી પૈસા લઈ પણ લઈએ, બિચારો શરમનો માર્યો, કોઈ આપણે પૈસા આપી પણ દે, પણ એ સારું ન કહેવાય બિચારાને કોકને શરમાવીને આપણે પૈસા લેવાય એ પણ. તો હવે શું કરીશું? કાંઈ ખબર નથી પડતી. અને આ મમ્મીના પગનું ઓપરેશન તો કરાવવું જ પડશે, ગમે ત્યાંથી પૈસાની વ્યવસ્થા તો કરવી જ પડશે. ભોલા, તમે એક કામ કરો છે ને, મારા ઘરેણા એ બધા ગીરવે મૂકીને મમ્મીના પગનું ઓપરેશન કરાવી નાખો. અરે ભોલી, આ તું શું બોલે છે? હા ભોલા, અત્યારે છે ને પગનું ઓપરેશન જરૂરી છે, ઘરેણા નહીં. ઘરેણા તો પછી પણ થઈ જશે. ના ભોલી, તારા ઘરેણા મારે કઈ રીતે લેવાય? તારા પપ્પાએ તને આ કન્યાદાનમાં આપેલા છે.
તો શું થઈ ગયું ભોલા? અત્યારે સૌથી વધારે જરૂર મમ્મીના ઓપરેશનની છે, મારા ઘરેણાની નહીં. બસ હવે ઝાઝુ વિચારો નહીં અને ઘરેણા મૂકી આવો અને પૈસા લઈ આવો. Thank you Bholi, thank you. Bholi, મમ્મીએ હંમેશા તને મેણા જ માર્યા છે અને બેન હતી તો પણ તને વાત વાતમાં ટોકતી હતી. તેમ છતાં એ બંને સામે કોઈ દિવસ તું બોલી નથી, એક શબ્દ પણ કીધો નથી. સાચે જ ભોલી, તું મહાન છે.
અરે આવી મારી દીકરી, આવ આવ બેટા આવ. કેમ છે તને? મારી લાડકી દીકરી આવી.
જય શ્રી કૃષ્ણ મમ્મી, પપ્પા, ભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે મમ્મી હવે તમને તબિયત?
હવે સારું છે બેટા, પહેલા કરતાં ઘણું સારું છે.
અરે દીદી તમે આવો આવો. તમે આવવાના હતા કીધું હોત તો તમારા ભાઈ તમને તેડવા માટે આવી જાત. એવું એમ? તો પછી મારે આ ઘરે આવવા માટે પણ તમને પૂછવું પડશે. અરે ભાઈ, આ શું? લાવો મને પચાસ હજાર રૂપિયા આપો. કેમ, તારે એટલા બધા પૈસાની શું જરૂર પડી? જો બેન, મારી પાસે એટલા બધા પૈસા નથી, પણ તારે પાંચ દસ હજાર રૂપિયા જોતા હોય ને તો હું આપું. ભાઈ, મારે પૈસાની કાંઈ જરૂર નથી, પણ આ તમારા ઘરમાં ભંગાર ટીવી છે ને એ કાઢીને મારે એલઈડી લગાડવું છે અને મેં ઓનલાઈન જોયું છે, મસ્ત હતું પચાસ હજારનું. તમે પૈસા આપો એટલે હું ઓર્ડર કરી દઉં. બેન, અત્યારે આ ટીવી ચાલે જ છે ને, તો પછી ખોટો ખર્ચો શું કામ કરવો? અને એક બે વર્ષ પછી સગવડતા થશે ત્યારે હું નવું ટીવી લઈ લઈશ. એક બે વર્ષ પછી શું કામ? અત્યારે જ આ ભંગાર ટીવીને બહાર કાઢો અને નવું એલઈડી મૂકો. મમ્મી, તને નથી ખબર કે મને એલઈડી ટીવીનો કેટલો શોખ છે? જો તારું એટલું જ મન હોય તો. ભોલા, તમે કાંઈ ન બોલો. ના બોલી, મને આજે બોલવા દે, તે બહુ સહન કર્યું. જો તારે ટીવી લેવું જ હોય ને તો તારા ઘરે લઈ લે, અમારા ઘરે નહીં. અમારે એટલી સગવડતા નથી અત્યારે, અમારી પાસે પૈસા નથી, સમજી? અરે આ ઘર પણ મારું જ છે. અને ભાઈ, તમે તો રેવા જ દો, તમે તો ભાભીના ચમચા બની ગયા છો.
ફેમિલી, તું આ શું બોલે છે? એનું ભાન છે તને? આ તારો ભાઈ છે, એ કહે છે કે અત્યારે ઘરની પરિસ્થિતિ સારી નથી, તો શું કામ જીદ કરે છે? અને દીકરી, તું પણ કાંઈ એટલી નાની કીકલી નથી તે તને આપણા ઘરની પરિસ્થિતિની ખબર ન પડે.
પપ્પા, આ પરિસ્થિતિનું નાટક છે ને મારી સામે ન કરો ને તો જ સારું છે, કારણ કે હમણાં થોડા દિવસ પહેલા જ મેં ભાઈ અને ભાભીને સોનીની દુકાને જતા જોયા છે.
અને આ બંને છે ને તમને બંનેને રમકડાની જેમ રમાડે છે, તમને કઈ ખબર જ નથી પડતી. એ લોકો તો પોતાનું ભેગું કરી લેશે. દીદી, તમારી કંઈક ભૂલ થતી હશે, તમે સમજો છો ને એવું કાંઈ નથી. ભાભી, તમે ચૂપ રહેશો ને તો જ વધારે સારું રહેશે. આ ઘરની બાબતમાં તમારે કાંઈ બોલવાની જરૂર નથી.
દીકરી, તું ચૂપ જ રહે છે. આ ઘરમાં તારી કરતાં વધારે અધિકાર ભોલીનો છે, કારણ કે ભોલી આ ઘરની વહુ છે અને તું એના આ ઘરમાં દખલગીરી ન કરે ને તો જ વધારે સારું.
જો બેટા, હવે તારા લગ્ન થઈ ગયા છે, તું આ ઘરમાં દીકરી થઈને આવી શકે, માલકીન થઈને નહીં. અને આ ઘરમાં તું વધારે દખલગીરી ન કરે ને તો સારું છે.
જો સમય રહેતા તું તારી મર્યાદામાં રહી હોત ને તો મારે તને કાંઈ કહેવાની જરૂર નહોતી.
ભૂલ એની નહીં, ભૂલ મારી જ છે. સમય રહેતા જો મેં એને સમજણ આપી હોત ને કે દીકરીનું સ્થાન ક્યાં હોય, દીકરીની ફરજ શું છે, દીકરીને શું કરવું જોવે, શું ન કરવું જોવે, અને લગ્ન પછી પણ જે એ પિયર આવે છે તો એની મર્યાદા શું હોય છે, એવું મેં એને કાંઈ શીખવાડ્યું નહીં. ભૂલ તો મારી જ છે. મેં એને જો આ બધું સમજાવ્યું હોત ને તો કદાચ આજનો દિવસ કાંઈક જુદો જ હોત. અને હા, એ પણ હું એને ન સમજાવી શકી કે ભાઈ ભાભીના લગ્ન જીવનમાં દખલગીરી ના કરાય, પણ એક માની મમતા આ બધું ન કરી શકી અને એને જ લીધે આપણે આ દિવસ જોવો પડે છે અને મારી દીકરીને પણ આ બધું સાંભળવું પડે છે. બસ બેટા, હવે તું સમજી જાય ને તો સારું છે, કારણ કે અમે બે, હું ને તારા પપ્પા, કેટલો વખત પછી તો તારું લાંબુ પિયર તારા ભાઈ ભાભી છે અને તારે અહીંયા આવવાનું જ છે બેટા. પણ હવે તું છે ને આ ઘરમાં દખલગીરી ન કરતી.
ભાભી, આઈ એમ સોરી. હવેથી હું આ ઘરમાં દખલઅંદાજી નહીં કરું અને આ ઘરનો બધો વહીવટ તમે કરજો. દીદી, તમે માફી ના માંગો. આ બધું તો તમારી નાદાનીમાં થયું છે. મને તમારી કોઈ વાતનું ખોટું નથી લાગ્યું. It's okay દીદી. અરે ભાભી, હું તો મમ્મીના પગનું ઓપરેશન કરાવ્યું ને એટલે ખબર કાઢવા આવી હતી અને વાત બીજી જ થઈ ગઈ ને તમારા ઘરમાં દખલગીરી કરવા મળી. સોરી ભાભી, સોરી. કાંઈ વાંધો નહીં દીદી, બધું સારું થઈ જશે. ઓકે. અરે ભોલી, ગીત તો ગાય એક સરસ મજાનું. જીના યહાં મરના યહાં, ઇસકે સિવા જાના કહાં, જી ચાહે જબ હમકો આવાજ દો, હમ હૈ યહી, હમ ધ જહાં. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.